તાયફા. આવું કરતા તો સાહેબોને મસ્ત આવડે જ છે, સૌ કોઈ જાણે જ છે. વાત એમ છે કે વડોદરા મહાનગરપાલિકાએ સુરત અને રાજકોટ કોર્પોરેશનની નકલ તો કરી નાખી, પણ નકલમાં અક્કલ ન હોય તેવો ઘાટ ઘડાયો છે. રાજ્ય સરકાર સૂચના આપે કે શહેરના બ્રિજ નીચેની જગ્યાને બાળકો અને યુવાનોને ફિટ રાખવા સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ફાળવો, એટલે 5 કરોડના ખર્ચે સુંદર મજાનું રમતગમત સંકુલ બનાવ્યું. પણ બન્યું ત્યારથી 6 મહિનાથી વધુ સમય થઈ ગયો, પણ એ ધૂળ જ ખાય છે. નાગરિકોના પૈસે ફિટ ઇન્ડિયાના નામે રમતગમત સંકુલ બનાવ્યું, પણ સુવિધાનો લાભ નાગરિકોને આપ્યો જ નહીં. બોલો, હવે ધૂળ ખાય છે તો સવાલ પૂછ્યો તો ભાઈ સાહેબો તો ગોથે ચડી ગયા. એમને સમજાતું નથી કે આ ધૂળ ખાતા રમતગમત સંકુલનો ઉપયોગ કરવો કેવી રીતે. આવડત વિનાનાને સત્તા મળે પછી શું થાય? પણ આવું કેમ થઈ રહ્યું છે? કેમ સાહેબો ગોથા ખાઈ રહ્યા છે? આવો જણાવીએ. જોવો, આ છે વડોદરાના બ્રિજ નીચે બનેલું મસ્ત મજાનું ધૂળ ખાતું રમતગમત સંકુલ. બન્યું હશે ત્યારે કેવા મસ્ત મસ્ત રમતગમતના સાધનો વિકસાવ્યા હતા. સુંદર રંગબેરંગી ખુરશીઓ, કેરમ, ટેબલ ટેનિસ, ચેસ, અહીંયા રમવાની પણ મજા આવત. પણ અફસોસ, પ્રજાના પૈસાના વડોદરા મહાનગરપાલિકાને તો માત્ર તાયફાઓ જ કરતા આવડે છે, બાકી સાહેબોમાં આવડત તો છે નહીં. જો હોત તો આવા ધૂળ ખાતા હાલ ન હોત ને.
મૂર્ખામી ભર્યું કામ તંત્રે અહીંયા કર્યું છે કે જે પ્રમાણે લોકોના વેરાના પૈસા લાખો રૂપિયા અહીંયા નાખી દીધા, સંકલનનો અભાવ, જે તે સમયે જે તે સંસ્થાને તમે જે સમર્પિત કરવાના હતા એ સંસ્થા સાથે સંકલન કર્યું હોત તો આજે આ પરિસ્થિતિ ના આવત. આજે તમે લાખો રૂપિયા ખર્ચો કરી નાખ્યો ને અત્યારે જે તે સંસ્થાને તમે સંસ્થા પાછું કહે છે કે અત્યારે આ જે જગા છે એ પોલ્યુશન ને ટ્રાફિકની જે ધ્યાનમાં લેતા બરાબર છે નથી, એટલે લોકોના પૈસા ખોટી જગ્યાએ વેડફાઈ ગયા. અને ખાસ એક વાત તો કહેવા માંગીશ કે વડોદરા શહેરની અંદર કે ગુજરાતની અંદર લોકોના ફંડિંગને લઈને કોઈ ગંભીરતા છે જ નથી.
હરિનગર બ્રિજ અને ફતેગંજ બ્રિજ નીચે 5 કરોડ ખર્ચ્યા ખરી રમતગમત સંકુલ બનાવવામાં, પણ પ્રજાના 5 કરોડ તો ધૂળ ખાઈ ગયા ભાઈ. પણ સાહેબોના પેટનું પાણી પણ ન હલ્યું. આ તો વીટીવી ન્યૂઝે સવાલ કર્યો એમાં સાહેબ ગોથે ચડી ગયા. લૂલો બચાવ કરતા નજરે પડ્યા, એમ કહી દીધું કે પ્રજાને રસ ન પડ્યો.
નાગરિકોનો રિસ્પોન્સ જોઈએ એટલો સારો નથી મળ્યો અને વડોદરા કોર્પોરેશન પાસે આ સ્પોર્ટ્સ ફેસિલિટી ચલાવવા માટેનું મહેકમ નથી.
આવનારા સમયમાં કમિશનરને સૂચિત કરી અને આ પ્રકારનું જ્યાં લાઇબ્રેરીનું પણ મહેકમ અમારી પાસે નહોતું, જે સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે. આવનારા સમયમાં આવી સ્પોર્ટ્સ ફેસિલિટી ચલાવવા માટેનું મહેકમ પણ ઊભું કરવાની જરૂરિયાત જણાય છે. અત્યારે વડોદરા સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનને આ કામગીરી સોંપવામાં આવી છે. સ્થાયી સમિતિએ દરખાસ્ત મંજૂર કરી અને કમિશનરશ્રીને આપી છે.
એવું સાંભળવા મળ્યું છે કે આ સંકુલ ચલાવવા અત્યારે કોઈ સંસ્થા તૈયાર નથી. બ્રિજ નીચે બનાવ્યું છે તો વાહનોના પ્રદૂષણનું કારણ બતાવી રહી છે. ઉપરથી સાહેબ શરમ વિના કહે છે કે મહેકમ નથી. લો બોલો, પ્રજાના પૈસે આવા તાયફા કર્યા કરો તો નુકસાનમાં જ રહો ને. આવી પરિસ્થિતિના કારણે સંસ્કારી નગરીના લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. હવે એમના નસીબમાં હશે તો એમના પૈસે બનેલું આ સંકુલ ભવિષ્યમાં શરૂ થશે. બાકી રામ રામ.
વડોદરા મહાનગરપાલિકાએ બ્રિજ નીચે બનાવેલા સંકુલ અત્યારે પાલિકા માટે ગળાના હાડકા સમાન બની ગયા છે. કરોડ રૂપિયા ખર્ચ કરવા છતાં પણ આ સ્પોર્ટ સંકુલ શરૂ થઈ શક્યું નથી, કારણ કે મહાનગરપાલિકાએ વડોદરા સ્પોર્ટ પ્રમોશન સંસ્થાને આ કામગીરી આપી છે, પરંતુ એ કામગીરી શરૂ કરી નથી. હવે આ સંસ્થા એવું કહી રહી છે કે આજે ટેબલ ટેનિસ માટેની જે જગ્યા છે નાની છે, અહીંયા ટેબલ ટેનિસ નહીં રમાડી શકાય. આ સંસ્થા હવે અન્ય સંસ્થાઓને આ સંચાલન માટે આપી રહી છે. એક સંસ્થાને કામ આપ્યા પછી એ બીજાને કેવી રીતે આપી શકે એક મોટો સવાલ છે. પરંતુ અહીંયા વડોદરા મહાનગરપાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલા સ્પોર્ટ સંકુલ આજે પણ શરૂ નથી થઈ શક્યા. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.